નમસ્કાર, voice of india ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ દેશભક્તિ અને અડગ હિંમતનું ઉત્તમ દ્રશ્ય પાલનપુરે નિહાળ્યું. અલ્ટ્રા ડિસ્ટન્સ રનર અને સમર્પિત રમાતન કિશોર ખત્રીએ એક અનોખી ચુનૌતી સ્વીકારી. એક જ તબક્કામાં ઓગણએંસી કિલોમીટર દોડ પૂર્ણ કરીને દરેક કિલોમીટર આપણા સ્વાતંત્રતાના એક વર્ષનું પ્રતીક બની ઓગણીસો સુડતાલીસથી આજ સુધીની ભારતની યાત્રાને સ્મરણ અને સન્માન આપ્યું. આ દોડ કિલોમીટરનો હિસાબ નથી, તે શિસ્ત, સહનશક્તિ અને માનસિક મજબૂતીનું જાહેર પ્રદર્શન છે. જેમ સ્વાતંત્ર્ય મેળવવા માટે પેઢીઓએ આ વિસ્તારના પ્રયત્નો કર્યા છે, તેમ ઓગણએંસી કિલોમીટરની સતત દોડ આપણને યાદ અપાવે છે. શ્રી ખત્રીએ રાત્રિના અંધકારની પાછળ દોડ મૂકીને સતત પગલાં, નિયંત્રણ, ગતિ, હાઇડ્રેશન, ધ્યાન, આ બધું મળીને લાંબી દૂરીના રમતવીરની સચોટ તૈયારીની ઝાંખી આપી.